નમસ્કાર દર્શક મિત્રો, હું ન્યૂઝ ઓફ કચ્છમાં નવીન મહેતા આપનું સ્વાગત કરું છું. આજે 22 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. એપ્રિલના અંતિમ અઠવાડિયામાં હવામાનમાં મોટા ફેરફાર આવી રહ્યા છે. અંબાલાલ પટેલે કરી આગાહી, હિટવેવ સાથે ધૂળની ડમરીઓ પણ ઉઠશે.
એપ્રિલ મહિનો પૂરો થવા આવ્યો છે અને રાજ્યમાં કાળઝાળ ગરમી કહેર વર્તાવી રહી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે હવે હવામાનકારો પણ એપ્રિલના અંતમાં તબાહીના સંકેતો આપી રહ્યા છે. ગુજરાતમાં હાલ વારંવાર પવનની દિશા બદલાઈ રહી છે, જેના કારણે તાપમાનમાં વધઘટ થઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાન ઘટતા ગરમીમાંથી આંશિક રાહત મળી હતી, પરંતુ ફરી પવનની દિશા બદલાતા ગરમીનું જોર વધશે. રાજ્યમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાવાનું શરૂ થયું છે, જેના કારણે 2થી 3 ડિગ્રી તાપમાન વધશે અને ગરમીનું પ્રમાણ વધશે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. આ સાથે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એપ્રિલના અંતમાં 45 ડિગ્રી સુધી તાપમાન જાય તેવી આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે આ વખતે ચોમાસાની સિઝનનો સૌથી વધુ વરસાદ સપ્ટેમ્બર મહિનામાં પડશે. આ દરમિયાન સૌરાષ્ટ્ર અથવા દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિ પણ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 26 એપ્રિલ બાદ ગરમીનું જોર વધશે. 30 એપ્રિલ સુધીમાં મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન 44થી 45 ડિગ્રીએ પહોંચી જશે. ઉત્તર ગુજરાતમાં 43થી 44 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં મહત્તમ તાપમાન વધશે. સૌરાષ્ટ્રના ભાગોમાં 42 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં મહત્તમ તાપમાન 38 ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. વધુમાં જણાવ્યું છે કે ધૂળની ડમરીઓ ઉડશે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ધૂળ ઉડશે સહિત રાજ્યના ભાગોમાં ધૂળની ડમરીઓ ઉડશે અને પવનનું જોર પણ વધુ રહેશે. આ ઉપરાંત 10 મેથી પવનની ગતિ વધશે. મે મહિનામાં બંગાળના ઉપસાગરમાં ખતરનાક વાવાઝોડા બનશે અને અરબી સમુદ્રમાં 10 મેથી 15 જૂન વચ્ચે વાવાઝોડા બનશે, જેના કારણે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે પવનની ગતિ વધુ રહેશે. ચોમાસામાં ગાજવીજનું પ્રમાણ વધુ રહેશે. ગંગા યમુનાના મેદાન તપે ત્યારબાદ લો પ્રેશર બની શકે. હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. રાજ્યમાં મહત્તમ તાપમાન 36થી 42 ડિગ્રી વચ્ચે નોંધાઈ રહ્યું છે, પરંતુ આગાહીકાર અંબાલાલ પટેલનું અનુમાન છે કે એપ્રિલના અંત સુધીમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી આસપાસ પહોંચી જશે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ, તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ, તારીખ 26/4/25 શનિવાર. સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.